હાલો મિત્રો, એક નવો વીડિયો સ્વાગત છે મિત્રો. તો આપણે ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે વાત કરીશું જુનિયર ફાર્માસિસ્ટ માટે મિત્રો ભરતીની જે સિલેબસ છે ને, ભરતી માટેનો સિલેબસ છે કઈ રીતના રહેવાનો છે એની વિશે મિત્રો આપણે વાત કરવાનું છે. અને અંદાજિત પરીક્ષા છે મિત્રો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. તો આપણે એનો સિલેબસ અહીંયા દર્શાવેલો છે, આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહો અને ચેનલમાં મિત્રો જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે મિત્રો વાત કરીએ તો જે જગ્યાનું નામ છે જુનિયર ફાર્મા આસિસ્ટન્ટ, આયુર્વેદિકમાં આવે છે મિત્રો, અને ગુજરાતી માધ્યમમાં પરીક્ષા છે મિત્રો. 30 મિનિટનો ટાઈમ છે અને 100 એમસીક્યુ મિત્રો છે અને કોઈ પણ જાતની નેગેટિવ માર્કિંગ નથી, એટલે મિત્રો એક સરસ એવી બાબત કહી શકાય મિત્રો. અલગ અલગ છે સિલેબસ આપેલો છે મિત્રો, ખાસ કરી અને તમે એક વખત રીડ કરી લેજો, કારણ કે બધું મિત્રો આપણે રીડ નહીં કરતા, કારણ કે રીડ કરવાથી બધું મિત્રો વિડીયો બધો ઘણો બધો લાંબો થઈ જશે, એટલા માટે શોર્ટમાં છે મિત્રો આપણે તમને સમજાવવાનો મિત્રો પ્રયત્ન કરવામાં આવે છે. તો ખાસ કરી આગળ પણ આપણે જોવાના છે કે બીજું કઈ કેસમાં સ્ટેપ બાય સ્ટેપ કેટલા કેટલા માર્કનું કેટલું કેટલું પૂછાવાનું છે, તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો. તો આગળની પણ આપણે વાત મિત્રો કરવાના છે. તો આપણે લેખિત પરીક્ષા સિલેબસ વિગત છે મિત્રો અહીંયા આપેલી છે, તો ખાસ કરી અને તમે એક વખત રીડ કરી લેજો. જો આગળની આપણે જો વાત કરીએ તો હજી પણ ઘણું બધું છે આપણે આગળ જોવાનું છે. અને તમને જો વિડીયો મિત્રો ગમતા હોય તો ખાસ કરીને લાઇક કરવાનું, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આગળ જો અહીં સિલેબસ આપેલો છે વિગતવાર બધા સબ્જેક્ટ પ્રમાણે છે મિત્રો સિલેબસ આપેલો છે, બરાબર. તો ગુજરાતી ગ્રામર છે મિત્રો ખાસ કરીને 5 ગુણનું પૂછે છે, એટલે બહુ વધારે પડતી મિત્રો તમારે એમાં મહેનત કરવાની નથી, બરાબર. ફિઝિકલ લોજી છે મિત્રો, ઘણી બધી હિસ્ટ્રી છે, બરાબર. તો તમે એક વખત નિરાંતે વિડીયો છે એકવાર સ્ટોપ કરીને બધી અહીંથી માહિતી છે મિત્રો તમે વાંચી શકો છો. તો અહીંયા આપેલો છે ઇંગ્લિશ ગ્રામર છે, બેઝિક કમ્પ્યુટર જ્ઞાન મિત્રો હોવું તમને હોવું જોઈએ બેઝિક, પછી ઇંગ્લિશ ગુજરાતી ગ્રામર છે, જનરલ નોલેજ મિત્રો એના ક્વેશ્ચન પૂછે અને કુલ મળી અને 100 ગુણનું પેપર મિત્રો રિલીઝ કરવામાં આવે છે. તો ખાસ કરી અને 12 વિભાગમાં છે એ આપેલું છે, તો ખાસ કરીને એકવાર રીડ કરી લેજો. તો આપણે આ રીતના વિડીયો હતો, તમને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે આ રીતના જે સરકારી લગતી માહિતી અને સરકારી ભરતીને લગતી માહિતી છે આપણે આ ચેનલમાં અપલોડ કરવામાં આવે છે અને સરકારી યોજનાઓ છે ખેડૂતોને લગતી માહિતી પણ આ ચેનલમાં મૂકવામાં આવે છે. મળીને વિડીયોમાં, જય હિન્દ.